ભ્રષ્ટાચારે માઝા મૂકી, કરોડોના ખર્ચે નવનિર્મિત રોડનું ટૂંક જ સમયમાં ધોવાણ. ગાંધીધામ દીનદયાળ પોર્ટ ઓથોરિટી દ્વારા કેએફટીઝેડથી આદિપુર સુધી રિંગ રોડ બનાવવામાં આવ્યો હતો, જે રોડ અંદાજે 7 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ, પરંતુ આ નવનિર્મિત રોડ ઉપર 5-6 મહિનામાં જ મોટા ખાડા પડી ગયા અને સાવ ધોવાણ થઈ ગયો. શું જવાબદાર અધિકારીઓ કે એન્જિનિયરોએ કોઈ કામની ગુણવત્તા તપાસી જ નહીં હોય? શું કોન્ટ્રાક્ટ દ્વારા આવા લોલમલોલ જ કામો કરવામાં આવતા હશે? લોકમુખે ચર્ચાતો પ્રશ્ન. પ્રજાના પૈસાનું ધોવાણ. રિપોર્ટર ચેતન પ્રજાપતિ, ગાંધીધામ.
નમસ્કાર મિત્રો, V9 news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે શહેર હોય કે કોઈ પણ અન્ય સિટી હોય, ક્યાંક ને ક્યાંક આપણને ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. ત્યારે એવામાં એક ભ્રષ્ટાચાર આપણી સામે આવ્યો છે. કાસસથી લઈને ટીડાણા આદિપુર સુધીનો એક રિંગ રોડ બનાવવામાં આવ્યો છે. કહી શકાય કે 6 થી 7 કરોડના અંદાજે આ ખર્ચે રોડ બનાવવામાં આવેલો છે. માત્ર ને માત્ર 5 થી 6 મહિનામાં તમે આ જોઈ રહ્યા છો કે રોડની હાલત કેવી થઈ ગઈ છે. શું આવા રાજકારણ અધિકારીઓ અથવા કોન્ટ્રાક્ટરો દ્વારા આવા લોલમપોલ કામ કરવામાં આવે છે? શું સરકાર દ્વારા આવા લોકોને દંડ આપવામાં આવશે કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ જેવા તાલ થશે? ત્યારે તમે જોઈ રહ્યા છો મિત્રો, આ રોડની હાલત તમે જોઈ રહ્યા છો, ડામર ઉખડી ગયા છે. કપચીની હાલત તમે જોઈ રહ્યા છો, ડામર ઉખડી ગયા છે. તમે રોડની હાલત જોઈ શકો છો. ટૂંક જ સમયમાં માત્ર 5 મહિનાની અંદર આ તમે હાલત જોઈ રહ્યા છો. આવા કોન્ટ્રાક્ટરો દ્વારા આમ જનતાના ટેક્સના પૈસે આવા કોન્ટ્રાક્ટરો દ્વારા લોલમ પોલ કામ કરવામાં આવે છે. સરકાર આવા લોકોને કાયદેસર રીતે દંડ આપવો જોઈએ એવી લોક માંગ ઉઠવા પામી છે. સરકાર દ્વારા જ્યારે રોડ, રસ્તા કે અન્ય કોઈ પણ વસ્તુ બાબતે ગ્રાન્ટ પાસ કરવામાં આવે છે, ત્યારે આવા સત્તાધીશો, તેના નીચે અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો દ્વારા સૌથી પહેલામાં પહેલા તો પોતાના ખીચા ભરે છે, પોતાના ઘર ભરે છે, બાકી લોકોના કામ કરે છે. તમે જોઈ રહ્યા છો કે આ કામ, આવા રોડ, આવા લોલમપોલ કામ કેટલા યોગ્ય છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ રોડની હાલત તમે જોઈ રહ્યા છો, પોપડા ઉખડી ગયા છે રોડમાંથી. ખૂબ જ ટૂંક જ સમયમાં આ રોડની હાલત તમે જોઈ રહ્યા છો.
શું નામ છે ભાઈ તમારું?
મારું નામ સુનિલભાઈ છે.
શું આ રસ્તા ઉપર તમે દિવસમાં કેટલી વાર નીકળો છો?
આ રસ્તા ઉપર સીધા 10થી 12 વખત આવી જઈએ. આ વ્યવસ્થિત રોડ બનાવવા માટે અમારો માંગ છે.
અત્યારે કેટલો ખાડો તમને જોવા મળી રહ્યો છે?
આમાં એક ખાડો મને દેખાય છે 1 ફૂટ જેટલા. ખાડો પૂર્તિ કરવા હાટુ અમારો માંગ છે.
સારું.
મારું નામ હાજીભાઈ.
કેટલી વાર દિવસમાં રસ્તા ઉપરથી નીકળો છો?
રસ્તા ઉપર બે વાર સવારમાં અને ત્રણ વાર સાંજે.
શું તમને આ રસ્તાની શું અત્યારે હાલત જોવા મળી રહી છે?
અત્યારે હાલત ખરાબ જ છે રોડની. રોડ તો આખું બેસી ગયું છે.
તો રસ્તાની અત્યારે શું કામગીરી કરવી જોઈએ? અત્યારે કેવો ભ્રષ્ટાચાર કેવો દેખાઈ રહ્યો છે તમને?
ભ્રષ્ટાચાર તો છે જ ને યાર, ભ્રષ્ટાચાર તો છે એટલે તો આ તૂટે, એના થોડું તૂટવાનો.
અંદાજે 7 કરોડના ખર્ચે આ રોડ બનાવેલો છે. શું તમને લાગી રહ્યું છે કે 7 કરોડ આની અંદર નાખ્યા હશે?
ના, ના, આમાં આ 7 કરોડ ક્યાં દેખાતા નથી. શું યાર, આ માટી છે જો, શું હે, ક્યાં રોડ છે? આ માટી તો છે, ઉપર તો પડી છે, માટી છે. હારે ને તમે જોવો ને, વિડીયો નાખો અહીંયા.
તો તમારે શું કહેવું જોઈએ હવે આ રસ્તા વિશે?
આ રસ્તા વિશે શું, આ રસ્તો બનાવે સારું, ખાડા બાડા પૂરે સારું બીજું.